વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગ ખાતે ફૂટપ્રિન્ટ્સ ઇવેન્ટનું આયોજન તારીખ એક, બે, ત્રણ માર્ચ બે હજાર ચોવીસના રોજથી યોજાવા જઈ રહ્યું છે. ફૂટપ્રિન્ટ્સ એ ત્રણ દિવસીય રાષ્ટ્રીય કક્ષાની ટેકનિકલ ઇવેન્ટ છે, જે છેલ્લા ત્રેવીસ વર્ષથી વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ ખાતે યોજાય છે. આ વખતે તેનું ચોવીસ વર્ષ તારીખ એક, બે, ત્રણ માર્ચ બે હજાર ચોવીસના રોજ ત્રણ દિવસ યોજાશે. અમારા સતત પ્રયાસો અને પ્રગતિ સાથે અમને United Nation Educational, Scientific and Cultural Organization તરફથી સમર્થન મળ્યું છે. આ વર્ષે ફૂટપ્રિન્ટ્સ બે હજાર ચોવીસમાં મળીને આશરે ત્રણ હજારથી ચાર હજાર સહભાગી સાથે નોંધણી કરાવી છે, જેમાં ટેકનોથોનમાં વિવિધ એન્જિનિયરિંગ વિભાગોને લગતી વિવિધ ઇવેન્ટ સમાવેશ થાય છે. જ્યારે ફૂટપ્રિન્ટ્સની માહિતી વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટીના ડીને આપી હતી, જેમાં છેલ્લા દિવસે આદિત્ય ગઢવી લાઈવ ઇન કોન્સર્ટ કરશે, સાથે કોમેડિયન આકાશ મહેતા કોમેડી રજૂ કરશે.
ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્જિનિયરિંગ, the Maharaja Sayajirao university ખાતે તારીખ એક, બે, ત્રણ માર્ચના રોજ યોજાનારી નેશનલ લેવલની ટેકનિકલ ફિએસ્ટા ઇવેન્ટ, જેનું નામ ફૂટપ્રિન્ટ છે, જે અમે લાગલગાટ છેલ્લા ત્રેવીસ વર્ષથી કરતા આવ્યા છે અને આ ચોવીસમું વર્ષ એનું છે. અ, એ આ વખતે અમારા ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્જિનિયરિંગ ખાતે તારીખ એક, બે, ત્રણ માર્ચે અમે યોજવા જઈ રહ્યા જઈ રહ્યા છે.
કઈ ખાસ એટ્રેક્શન?
એટ્રેક્શનમાં અમારે આ વખતે મેઇનલી જે ગેસ્ટ સ્પીકર આવે છે, અમારા ફૂટપ્રિન્ટ્સ ઇવેન્ટમાં અમે ટેકનિકલ લેવલે અને દેશના અગ્રગણ્ય કહી શકાય એવા અ, નામાંકિત વ્યક્તિઓને અમે ગેસ્ટ લેક્ચર આપવા માટે બોલાવીએ છીએ. એમાં પહેલું ગેસ્ટ લેક્ચર આપવા માટે આવી આવવાના છે એડમિરલ કરમબીર સિંહ, જે નેશનલ મેરીટાઈમ ફાઉન્ડેશન ના અને former Chief of Naval Staff, જે આપણા બે હજાર એકવીસના ચીફ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબ સાથે અ, જેમણે નેવલ ચીફનું પદ સંભાળેલું, એ ચેરમેન એનએફ એનએમએફ અને former Chief of Naval Staff, એ એમના ગેસ્ટ લેક્ચર માટે આવી રહ્યા છે, એડમિરલ કરમબીર સિંહ. બીજા એક્સપર્ટ આવી રહ્યા છે જે ગેસ્ટ લેક્ચર માટે અને મોટિવેશનલ સ્પીકર તરીકે ખૂબ જાણીતા છે, જે સંજય રાવલ છે, જે એક એન્ટરપ્રેન્યોર, બિલ્ડર અને ઓથર છે. એમની બુક ઘણી ફેમસ છે, "Now I Feel Better Than Before". બુકનું નામ જ છે "Now I Feel Better Than Before", એટલે કે આપણા વિદ્યાર્થીઓને ઇમોશનલ અને એન્ટરપ્રિન્યોરશીપ લેવલે ઘણું બધું સારું ગાઈડન્સ આપી શકે એવા મોટિવેશનલ સ્પીકર સંજય રાવલને આપણે આમંત્રિત કરી રહ્યા છે. અને બીજા એવા જ એક ફેમસ મોટિવેશનલ સ્પીકર, જે ટેડેક્સ, આપે સાંભળ્યું હશે નામ, ટેડેક્સ ટીવી પ્રોગ્રામ, એ ટેડેક્સના મોટિવેશનલ સ્પીકર છે. એ પોતે આઈએએસ ઓફિસર છે અ, અને એમની બુક ફાઇન્ડિંગ સક્સેસ વિધિન એ વર્લ્ડ ફેમસ છે. એવા એક ગેસ્ટ લેક્ચર અને ઓથર આવી રહ્યા છે વિવેક અત્રે. તો આ ત્રણ આપણા મેઇન આકર્ષણ છે, જેમના ગેસ્ટ લેક્ચર પહેલી અને બીજી તારીખે આપણે અ, વિદ્યાર્થીઓ અને ટીચર અને તમામ વડોદરાની જનતા માટે આપણે રજૂ કરી રહ્યા છે. પ્લસ થોડુંક મનોરંજન માટે કે જ્ઞાન સાથે મનોરંજન માટે, એટલા માટે ત્રીજી તારીખે સાંજે કોન્સર્ટ, જેનું નામ આપણે રોલિંગ સ્ક્વેર તરીકે ડિક્લેર કરીએ છીએ ઓફિશિયલી, એમાં ફોક સિંગર અને લોકગીત ગાયક આદિત્ય ગઢવીને આપણે અ, આમંત્રિત કરી રહ્યા છે. એ રવિવારે ત્રણ માર્ચ અ, ના સાંજના ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્જિનિયરિંગ ખાતે લાઈવ પરફોર્મ કરશે.
ત્રીસ જેટલી ટેકનિકલ ઇવેન્ટ્સ રાખી છે, પચીસ નોન ટેકનિકલ ઇવેન્ટ્સ રાખી છે, જેમાં ત્રણથી ચાર હજાર જેટલા પાર્ટિસિપન્ટ્સ અમે એક્સપેક્ટ કરીએ છીએ કે આવશે.